ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગે કર્યું છે. વિંટીના માધ્યમથી સમજીએ શા માટે વરસાદી માહોલ સર્જાયેલો છે. આ સાથે આજે વરસાદી સિસ્ટમ ક્યાં સક્રિય થયેલી છે. સૌથી પહેલા તો રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો છે, કારણ કે મધ્યપ્રદેશમાંથી મોન્સૂન ટ્રફ કે જેની અસર અહીંયા જોવા મળી રહી છે. આજ મોન્સૂન ટ્રફના ક્લાઉડર કે જે ગુજરાતમાંથી પસાર થઈ રહ્યા છે, આઉટર ક્લાઉડ, જેના કારણે તેની અસર અહીંયા જોવા મળી રહી છે. આ સાથે જે તે ટ્રફ છે તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતથી પસાર થઈ રહ્યું છે અને ત્યારબાદ તે કચ્છ સુધી પહોંચશે. કચ્છથી તે પશ્ચિમ તરફ આગળ જતું રહેશે અને એટલે જ આગામી છ થી સાત દિવસથી હવામાન શાસ્ત્રીઓએ વરસાદની આગાહી કરી છે. હવે આપણે એ જોઈએ કે આજે કઈ વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે. તો સુરેન્દ્રનગર આસપાસ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. રેડ કવર્ડ એરિયા અહીંયા આપ જોઈ રહ્યા છો, એટલે કે આજે સૌરાષ્ટ્રમાં વરસાદનું જોરે વધારે રહેશે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ સક્રિય થયેલી છે. અહીંયા આપ જોઈ રહ્યા છો ચોટીલા, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, ભાણવડ અને જામનગર સુધી તેની અસર જોવા મળશે આજના દિવસ માટે. ભાવનગર પાસે પણ વરસાદી સિસ્ટમ બીજી સક્રિય થઈ છે, જેના કારણે ભાવનગર, અલંગ, મહુવામાં પણ વરસાદી માહોલ છવાયેલો રહેશે. અહીંયા આપ જોઈ રહ્યા છો સુરત પાસે પણ એક ગ્રીન કવર્ડ એરિયા છે, યલો કવર્ડ એરિયા, વ્યારામાં તેની અસર જોવા મળશે. આ સાથે રેડ એલર્ટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું છે, જે સુરત, વલસાડ, તાપીમાં ઇસ્યુ કરાયું છે. ત્યાં વરસાદી માહોલ પણ છવાયેલો છે. આજે વહેલી સવારથી ત્યાં વરસાદ પણ વરસી રહ્યો છે. તો હવામાન વિભાગનું હજુ પણ ત્યાં વરસાદનું ફોરકાસ્ટ છે. હવે અમદાવાદ પાસે પણ એક વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે, જેના કારણે ગઈકાલ રાત્રે પણ અમદાવાદમાં વરસાદ થયો હતો. આજે પણ વરસાદની સંભાવનાઓ છે. ટાઈમ હોરિઝનમાં ચેન્જ કરીને આપણે સાંજે છ વાગ્યાની સ્થિતિ જોઈએ તો અહીંયા આપ જોઈ રહ્યા છો કે સુરેન્દ્રનગર પાસે એક્ઝેક્ટ વરસાદી સિસ્ટમ આવી છે. આ સાથે એક કચ્છ પાસે પણ છે, એટલે તેની અસર અહીંયા માંડવી અને ગાંધીધામમાં જોવા મળશે. નલિયા સુધી તેની અસર રહેશે. રાપરમાં પણ તેની અસર જોવા મળશે, એટલે કે કચ્છમાં પણ રહેશે. સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગરમાં આજે સાંજની સ્થિતિ છે, ત્યાં વરસાદી માહોલ છવાયેલો રહી શકે છે. વિરમગામ, અમદાવાદ, નડિયાદ પાસે પણ એક છે, એટલે મધ્ય ગુજરાતમાં પણ વરસાદી માહોલ રહેશે. ઉત્તર ગુજરાતમાં એલર્ટ ઇસ્યુ કરાયું છે અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ આજે સાંજે દક્ષિણ ગુજરાતમાં નોર્મલ વરસાદી માહોલ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ. તો આપણે આ જોયું, ત્યારબાદ આપણે આઈએમડી ડિસ્ટ્રિક્ટ નાઉકાસ્ટનું બુલેટિન જે જાહેર કરવામાં આવ્યું છે તે પણ જોઈ લઈએ કે જે અહીંયા બનાસકાંઠા ઉપરનો જે એરિયા છે, ઉત્તર ગુજરાતનો પાટણ, મહેસાણા, ત્યાં રેડ એલર્ટ ઇસ્યુ કરાયું છે. રિમેનિંગ પાર્ટમાં ઓરેન્જ એલર્ટ છે અને અહીંયા આપ નીચે જોઈ રહ્યા છો દક્ષિણ ગુજરાતનું આ બેલ્ટ કે જ્યાં રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, એટલે કે સુરત, નવસારી, તાપીમાં વરસાદ વરસી શકે છે. અને હવે આજ આઈએમડીની ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ જોઈ લઈએ કે ફોરકાસ્ટ અને વોર્નિંગ નેક્સ્ટ થ્રી ડેઝ માટે શું છે. ટ્વેન્ટી સિક્સ જૂન બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મહેસાણા પાસે, પાટણ પાસે વરસાદી સિસ્ટમ છે, જેના કારણે ત્યાં ભારે વરસાદનું ફોરકાસ્ટ છે. બનાસકાંઠા અને પાટણમાં આવતીકાલથી વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે નેક્સ્ટ થ્રી ડેઝ માટે. સાબરકાંઠા કે જ્યાં આજે પણ હેવી રેઇન છે, આવતીકાલે વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ સાબરકાંઠામાં છે.
ગાંધીનગરના અરવલ્લી જોઈએ તો ગાંધીનગરમાં નોર્મલ રેનનું ફોરકાસ્ટ છે, અરવલ્લીમાં વેરી હેવી રેનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે અને next three days same as it is રહેશે, વરસાદી માહોલ વધારે રહેશે. ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા અને પંચમહાલ મધ્ય ગુજરાત કે જ્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે, પરંતુ એટલી વધારે નથી જે આપણે વિંડીમાં પણ જોયું, જેના કારણે ત્યાં લાઇટ ટુ મોડરેટ રેનનું ફોરકાસ્ટ છે થંડરસ્ટોર્મ સાથે, એટલે પંચમહાલ સુધી હેવી રેન જ રહેશે. ત્યારબાદ દાહોદ, મહીસાગર અને છોટાઉદેપુર કે જ્યાં વેરી હેવી રેનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે. આજના દિવસ માટે આવતીકાલથી સ્થિતિમાં ચેન્જીસ આવી શકે છે વરસાદી સિસ્ટમના મુવમેન્ટના કારણે. છોટાઉદેપુર અને નર્મદા, છોટાઉદેપુરમાં હેવી રેનનું ફોરકાસ્ટ છે, same as it is Narmada. દક્ષિણ ગુજરાતનો જે આખો બેલ્ટ છે, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, જ્યાં રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. આજે સાંજથી પરિસ્થિતિમાં ચેન્જીસ જોવા મળી શકે છે, જેના કારણે અહીંયા નોર્મલ રેનનું ફોરકાસ્ટ છે. આવતા ત્રણ દિવસ એ જ સ્થિતિ જોવા મળશે. અહીંયા આપ જોઈ રહ્યા છો વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણ અને સુરેન્દ્રનગર કે જ્યાં પણ આજથી ચાર દિવસ સુધી ભારે વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગે કર્યું છે. રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટમાં આપણે વિંડીમાં પણ જોયું કે અત્યારે વરસાદી સિસ્ટમ ત્યાં સક્રિય થયેલી જણાઈ રહી છે, એટલે કે સૌરાષ્ટ્રનો જે આખો એરિયા છે, આ સાથે કચ્છમાં પણ વરસાદી સિસ્ટમ છે, એટલે ત્યાં વરસાદી માહોલ છવાયેલો રહી શકે છે. હેવી રેનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે. ભાવનગરમાં પણ આપણે જોયું કે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જે પહેલેથી થયેલી છે, જેના કારણે હેવી રેનનું ફોરકાસ્ટ ત્યાં છે. નેક્સ્ટ થ્રી ડેઝ માટે પણ હેવી રેન રહેશે. દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ કે જ્યાં મોડરેટ રેનનું ફોરકાસ્ટ છે. બોટાદ, કચ્છ અને દીવ કે જ્યાં થંડરસ્ટોર્મ સાથે સામાન્ય વરસાદ રહી શકે છે. ઓવરઓલ આપણે હવામાન શાસ્ત્રીઓનું માનીએ તો તેમણે એક વીક, નેક્સ્ટ એક વીક સુધી હેવી રેનનું ફોરકાસ્ટ કર્યું છે અને એ ફોરકાસ્ટ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત માટે છે. સૌરાષ્ટ્રમાં તેની અસર જોવા મળશે. કચ્છમાંથી તે પસાર થઈને પશ્ચિમ તરફ આગળ વધવાનું છે, એટલે કે નેક્સ્ટ ટુ ટુ થ્રી ડેઝની અંદર કચ્છમાં પણ વરસાદી માહોલ યથાવત રહી શકે છે.